હાલો બધાય, શું કરો હો યુટ્યુબ ફેમિલી? હજી તો બ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહ્યો જરાય, એટલે જરાય. હજી કામ જ એટલો હતો, વાત પૂછોમાં એટલો. બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો. પછી કીધું લાય હવે થોડીક વાર તો બનાવી લઉં. શું કરો બધાય, મજામાં છો ને? યુટ્યુબ ફેમિલીમાં તો બધાય મજામાં જ હશો. તમે બધા અમારા બ્લોગ જોતા હોય તો ક્યાં ક્યાંથી જોવો છો તે કમેન્ટ કરો અને બધાય મારી આઈડીને ફોલો કરો. અને મારે જે ચામુંડા સાડીની દુકાન છે એમાં સાડી લેવા માટે મેસેજ, વોટ્સઅપમાં નંબર છે, એમાં મેસેજ કરો અને મારી સાથે જોડાવ બધાય સાડીમાં. તમે બધાય સાડીમાં લેવા માટે અને બ્લોક જોતા હોય, ક્યાં ક્યાંથી જોવો હોય એ મેસેજ કરો મને કે હું આ જગ્યાએથી જોઉં હું, એટલે મને ખબર પડે. એટલે કારણ કે જે સાડીની દુકાન છે ને એ હું આગળ વધારવા માગું છું. એટલે મારું કહેવાનું એમ થાય કે તમે આ જગ્યાએથી જોવો હો તો મને ખબર પડે કે હું તમને કહી શકું કે હારી મારી ત્યાં હું કુરિયર કરી દઈશ તમને, જેને પણ લેવી હોય એને. એટલે પ્લીઝ મારી સાથે જોડાવ તમે હારીમાં. મારું એવું સપનું છે કે આ દુકાનમાં બહુ આગળ વધવું છે, મારે દુકાન મોટી કરવી છે, આવડી છે ને બધાયને વ્યાજબી ભાવે મારે દેવી છે. ગામ કરતાં મારો ભાવ વ્યાજબી રાખીને હું કરું છું. એટલે પ્લીઝ મારી સાથે બધાય જોડાવ અને ક્યાં ક્યાંથી જોવો હોય એ મને કયો બધાય. એટલે મને મજા આવે કે મને ખબર પડે કે મારા બ્લોગ જોવે એ બધાય. શું એટલે તમને એમ થતું હશે કે આજે નથી વિડીયો, હું બહાર જઈને મેં વિડીયો બીડીયો આજ કાંઈ બનાવ્યો નથી. હજી જે બ્લોક ઉતારું એ જ ઉતાર્યો. આજે સાડીના વિડીયો જેટલા મૂક્યા કા કોમલ, કેવડા વિડીયો બધાય બનાવી બનાવીને બધું હરખું કર્યું.
મોમાઈ કૃપા સર્ચ મારજો.
મોમાઈ કૃપા સર્ચ મારજો, એમાં મારા બધે આવશે. પણ એકવાર તમે મારા બ્લોગ જોવો, ક્યાંથી જોવો હો એ મને કયો. તમે કમેન્ટ કરી આમાં મને એકવાર એમ કહો કે હું આ જગ્યાએથી જોઉં હું, એ મને ખબર પડે કે મારા બ્લોગ મેં ચાલુ કર્યા છે, ક્યાં ક્યાંથી જોવે છે, એટલે મને ખબર પડે.
જો, શું રસોઈ બનાવી?
બટેટાનું શાક હે ને ગઈઢા ગુવાનું શાક.
ઠીક, હાલો, જો હું જમવા બેહું અને મારે જવાનું. જો આ મને તેડવા આવ્યો હે. હું લેવા આવ્યો એલા?
પેન લઈ લેવામાં ભાઈને.
જો હું મારા નણંદનો બાબો હે, એનું નામ જયદીપ હે, એના મેરેજ હે, કેદી હે?
21-22.
21-22માં હે, આવી જાજો હો, એના વિડીયો આવશે, હું તમને દેખાડીશ. 21-22 તારીખે આવો હે ને?
વરરાજો બનશે અમારો.
વરરાજો, અમારો છોકરો વરરાજો બનવાના. બધા આવી જાજો ગાયો ઘા. કઈ એ તેરાવાના તો હોય ને બધાયને કે આવી જાજો.
આવી જાજો બધાય.
ફોલોવર વધારી દ્યો પેલા.
હા.
વધારી દ્યો.
કા? અને હે ને જો હું જાઉં એના ઘરે, એ મને તેડવા આવ્યો હોય, અહીંયા બ્લોગ કરીશ. તું આપણે કેસે જોવાની હે. હું તમને એનું મારા નણંદ થાય એનું મકાન દેખાડીશ. અને હાલો બધાય મારી હારે આવજો. હાલો. જો, હાય કયો. આ મારા નણંદ છે, જો. હાય કયો કિલો બેન બધાયને. આ મારા ભાઈ હે, નણંદોઈ ભાઈ. હાય.
હાય.
જો મકાન દેખાડું. હું કહેતી હતી ને, હું મારા Nanad na ઘરે બધાને લઈ જઈશ. હાલો બધાય જઈએ. હાય. જો, આ અમાર ઓલી કોમલ લઈ ને એની ખાસ દોસ્ત. જો, એન મકાન હે ને મસ્ત. મેં કીધું તું ને હું તમને લઈ જઈશ ત્યાં. હાલો બધાય. મજા આવી ગઈ કા?
બહુ જ મજા આવી ગઈ છે.
તઈ કેસેટ જોવા બેસી ગયા બધાય અમે લગ્નની. કાલે આવશે કેસેટ.
મારા મામીને એક ને એક છોકરો છે, ઈ પણ લાડકો. પણ વાયડો પણ બહુ જ છે ઈ.
આ હે ને એનો પાકો દોસ્તાર હો, આવડો આર્યો ને. જો, એના વિના ન હાલે એને. હવે બેયને જોડીદાર શું કરે એ જોઈ કા. તઈ
થોડોક ટાઈમ પછી એમના પણ મેરેજ છે. એટલે બંને મેરેજ
હા, મેં કીધું વિડીયોમાં ન કીધું, મેં કીધું છે એના વિડીયો બધાય જાનમાં આવી જાજો. ખાસ મવામાં જે વિડીયો જોતા હોય ને મારા, એ મવાવાળાના વિડીયો હું જોઉં છું, એ બધાય આવી જાજો અહીંયા. અહીંયા જઈને મળશું આપણે મવામાં. કઈ જગ્યાએ? વાઘનગરથી કેટલું આગું થાય?
5 કિલોમીટર જેટલું થાય.
5 કિલોમીટર થાય. વાઘનગર વાળાના વિડીયો હું જોઉં છું.
વીટીનગરમાં આવે છે.
કયો?
વીટીનગર.
વીટીનગરમાં. બધાય આવી જાજો, જેને જેને આવવું હોય ને બધાય.
હે?
બહુ ફાસ્ટ વરસાદ આવે.
વરસાદ હાલે, વરસાદ નો જો વરસાદ ચાલુ છે. લાઈવ ચાલુ. बारिश आ रही है, देखो बारिश में
મુઝે નહીં પતા હે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં મને નથી ખબર, પણ અમારા રાજકોટમાં તો બહુ ભૂકા કાઢી નાખે એવો વરસાદ છે અત્યારે.
તમારે આટલું મોટું લેવું
મોજ જો.
43.
કેવી મોજ કરી બધાય કેસેટ જોવાની.
બહુ
હું ઓછી આવું બ્લોગ.
આ છેલ્લે છેલ્લે મજા આવે. જાડી તમને જાડી તો જો લાગો પાડા જેવી.
ઈ ભલે.
આ અમારે જાડી, આ અમારે જાડી.
જાડી લાગુ.
આ જાડો જ છે.
કેસેટમાં જો જાડી આવે.
એન લગનનો ફોટો આપણે સેન્ડ કરશે. લગન આવશે ને.
જયદીપના લગ્ન પરેશભાઈ કહી દેવાનું કે મને પાતળી કરી નાખજો.
વિડીયો મારે કહી દેજે.
જોઈ લો ગાઈસ, કેવી મોજ કરી કેસેટની.
મને તો બતાય એલા. રાધિકા.
આવી મોજ હોય હો બધાયને જો અમારે.
એમાં
બધાને કેવી મોજ હોય.
એક જ મોટી છોકરી દેખી
ત્યાં ટેકો મારી દેવો.
કા? ક્યાં? કોમલનું ક્યાં કે?
હે, તારે ડાન્સ કરવાનો હે ને? આમાં કે આમ જો કે હાલો બધાય હું ડાન્સ કરીશ ને જોવા આવજો કે બધાયને.
તમારા મામાનો ટપકો આવ્યો હશે
મામાને, કાકા ને ભાઈનો.
હા.
કાકા અને ભાઈના.
હું કાયમ વિડીયોમાં આવું કઈ કમેન્ટ કરો કે બધાયને.
મામા કે કોનો મામો થાઉં?
હું કાયમ વિડીયોમાં આવું કઈ કમેન્ટ કરશો મને કે.
મામા કોનો થાઉં? ભણ્યા હે?
હા.
ના, ના.
મારા બાબુને વિડીયોને લાઈક કરો.
હોય તો મમ્મીને હોય મામાનો ટવકો.
તું કે મારા બાબુને લાઈક કરો.
અમારા બધાય કાકા થાય, તારા એકના જ ભાઈ.
ચેનલને ચેનલ
અમારા કાકાને અમારા ભાઈના લગ્ન.
કરો.
તારો ભાઈ તો ના કાકા થાઉં.
ચેનલને કે આમાં મારા બાબુની ચેનલને લાઈક કરો, શેર કરો.
બીજા કોઈનું નહીં.
એવું ન હાલે હો.
તે બેનું જ ખાલી.
હાલો.
હવે અહીંયા નીચે રહીને.
પાછળ આગળ નથી થા.
આ ચોલી મસ્ત લાગે છે.
મને આ ચોલી બ્લેક કલરના બહુ ગમતા હતા. મેં પહેર્યા હતા.
મારે
અમારે જો ઢીંગુડી ડિસ્કો કરે છે.
એમ જેવા જયદીપના લગ્નમાં મારે એમ જેવા થોડી ડિઝાઇન છે.
જો અમારે ઢીંગુડી ડિસ્કો કરે છે. બધા લાઈક કરી દેજો.
એની મોત છે ને.
ખામો તો જો વિડીયો. આટલી મેડમ જયદીપના લગ્નમાં ડિસ્કો કરશે હો આવી રીતે.
જો અમાર બધાયની કેવી મોજ છે આજ, કેવી મજા આવે છે ને બધાય ભેગા થઈ.
આ અમાર રીનું બંબુડું હે.
મને જ બતાવે. તાર લગનમાં રહી આવી જાજો.
અમે જઈશી મારા Nanad na ઘરેથી ઘરે. હાલો રાજવી, આવતી રે મારો દીકરો. તો કાંઈ નહીં. એટલે છે ને આપણે હવે જઈએ. મારી ચેનલને લાઈક કરો,
આ છોકરી
શેર કરો, લાઈક કરો. શું કરવાનું રાજવી? આપણે ચેનલને લાઈક કરો, શેર કરો, શું કહેવાનું? અહીં બેસી જા મારો દીકરો, મન કે.
કઈ દે લાઈક.
Subscribe, share, comment, like.
Like કરો, શેર કરો, પછી
સબસ્ક્રાઇબ કરો.
અને મારી બાબુની ચેનલને
ચેનલ કરો.
લાઈક લાઈક કર.
લાઈક કરો. હા, એમ બરોબર.
મારા આગળ બેહવું.
હાલો.
ઘરે આવી.